નવાખલ ગામમાંથી થયેલ પાંચ વર્ષીય બાળકીના અપહરણનો મામલો. મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરી તેનું ગળું દબાવી હત્યા કરી લાશ મીની નદીમાં ફેંકી દેનાર નરાધમ અજય પઢિયાર ચાર દિવસના રિમાન્ડ પર. આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં રહેતા પાંચ વર્ષીય બાળકી ગત શનિવારના રોજ સાંજના સમયે ઘરેથી નીકળ્યા બાદ એકાએક ગુમ થઈ હતી. ઘણો સમય વીત્યા બાદ પણ તુલસી ઘરે ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. પરિવારજનોએ ગામમાં તપાસ કરતા તુલસી મળી આવી ન હતી. આખરે બાળકીના પરિવારજનોએ આ અંગેની જાણ આંકલાવ પોલીસને કરી હતી. આ અંગે પોલીસે અપહરણનો ગુનો નોંધ્યો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં ગામમાં જ રહેતો અજયભાઈ ઉર્ફે રાહુલ જીકાભાઈ પડિયાર, ઉંમર બાવીસ વર્ષ, આ બાળકીને બાઇક પાછળ બેસાડીને લઈ જતો નજરે પડ્યો હતો. જેથી પોલીસે આ અજય પડિયારની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે બાળકીને ઉમેટાથી મહી નદી આગળ આવેલા સિંગરોટ નાની નદીમાં ફેંકી દીધી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે એસડીઆરએફની મદદથી નદીમાં બાળકીની શોધખોળ હાથ ધરી હતી. ગઈકાલે નદીમાંથી આ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આ બાળકીની લાશનો કબજો લઈ કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં પીએમ કરાવ્યું છે, જેના પ્રાથમિક રિપોર્ટમાં બાળકી સાથે દુષ્કર્મ થયું હોવાનું તેમજ તેનું ગળું દબાવીને હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે. બીજી બાજુ આરોપી અજય પઢિયારે આ પાંચ વર્ષની બાળકીને મકાઈ ડોડો ખાવાના બહાને બાઇક પર બેસાડી ઉમેટા ચોકડી થઈ સિંગરોડ ચોકડી પછી મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં લઈ ગયો હોવાનું અને ત્યાં બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરી તેનું ગળું દબાવી હત્યા કરી તેને મિની નદીમાં ફેંકી દીધી હોવાની કબૂલાત કરી છે. જેના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંસઠ બે, એકસો ત્રણ એક, બસો આડત્રીસ તથા પોક્સો એક્ટની કલમ ચાર મુજબનો ઉમેરો કરવા નામદાર કોર્ટને રિપોર્ટ આપી આરોપીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર સોંપવાનો રિપોર્ટ કર્યો હતો. નામદાર કોર્ટ તરફથી આરોપીના દિન ચારના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, આંકલાવ.
સર, જે રીતે બાળકી ગુમ હતી, હત્યા સામે આવી અને સમગ્ર કેસ છે, પોલીસે ટૂંક સમય ઉકેલ્યો, શું હતું સમગ્ર મામલો?
સમગ્ર મામલે આપણે જોઈએ તો એવું છે કે આંકલાવ તાલુકાનું નવાખલ ગામ છે, ત્યાં તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ સાંજના સમયે એક બાળકી છે ગુમ થાય છે. શરૂઆતમાં એમના પરિવારજનો એને શોધે છે અને ત્યારબાદ એ પોલીસને આવીને જાણ કરે છે. જેવી પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપે છે એટલે અમારે આંકલાવ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીજે બાંટવા અને એમની ટીમ એ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ અપહરણનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક બાળકીની શોધખોળ માટે લાગી જાય છે. અને પોતાની જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે. કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે. એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો, એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે તો એ જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે. બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે, એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે. આ ગુનાની અંદર સૌથી મોટી વસ્તુ એ હતી કે જે આરોપી છે એ જે ફેમિલી છે, મૃતકનું ફેમિલી, એની એના કાકાનો મિત્ર છે, એટલે એની સાથે જ પોલીસ સ્ટેશન આવે છે. એટલે શરૂઆતમાં કોઈને પણ એના ઉપર શક નથી જતો. ત્યારબાદ જેને રાઉન્ડ અપ કરવામાં આવે છે આ શંકાસ્પદ ઈસમને, એટલે એ પોતાના જે ગોળ ગોળ જવાબો આપી અને પોલીસને ગેરમાર્ગે દોરે છે કે ખરેખર કઈ જગ્યાએ એણે બાળકી સાથે શું કૃત્ય કર્યું છે. અને જે એ જગ્યા બતાવે છે એ નદી કિનારાનો વિસ્તાર છે, કોતરોવાળો વિસ્તાર છે, જ્યાંથી અંદર જવું પણ મુશ્કેલ છે, જ્યાં કોઈ પણ પ્રકારે પાણીની અંદર આપણે બોટની મદદથી પોલીસે એસડીઆરએફને સાથે રાખી અને સતત જે કિનારાના વિસ્તારો છે એ પોલીસ ત્યાં તપાસ કરી રહી હતી. કોતરોના વિસ્તારમાં પગપાળા જઈને અંદરના વિસ્તારોમાં જે ગાઢ જાડી ઝાંખરા છે એવા વિસ્તારોમાં પણ પોલીસે ટીમ બનાવી અને સતત છેલ્લા ત્રણ દિવસથી આ શોધખોળ કરી રહી હતી. એટલે પોલીસ માટે આ એક જે જગ્યા છે ગુના સ્થળ, ત્યાં પાણીના પ્રવાહના અને આ લીધે જે છે એક પડકારજનક આ જે બાબત છે એ પોલીસ માટે રહી હતી.